હાલો યુટ્યુબ ફેમિલી, તો મજામાં જઈશું? તો કે મજામાં જઈશો. તો સૌ ભાઈઓને જય માતાજી. તો આજ આપણે જવાનું છે ગામ, તો તમને બતાવશું આપણે ગામ જ્યાં તેનો નજારો. હાલો મિત્ર, તો આગળ જાય છે ઈટાસી ગાડીમાં ચડાવેલું, જોઈ લ્યો એક નંબર. તો આપણે ગાઈસ પોગી ગયા છે માટિયલ વાળા રસ્તે, તો આગળ તમને બતાવશું. આપણે આપણી બે જોડી લઈને જઈ રહ્યા છે માટિયલ. આમી ગાડી આવી રહી છે, આપણને સાઈડ મળી જાય તો સારું. હાલો, આપણે કાપી લીધી ઈટાસીની સાઈડ, તો હમું આવી આવે છે. રસ્તો પણ માટી રોડનો હાળવો બહુ જ સરસ છે. તો જોઈ શકો છો ધજા દેખાય છે, ત્યાં ખોડલમાં બેઠા છે, તો આપણે એના બાજુમાંથી નીકળશું. આગળ આગળનું માં તમને બતાવી રહી છે. આ પવન બહુ આવે છે. આ રસ્તો એક નંબર ખરાબ હતો, અત્યારે એક નંબર સારો થઈ ગયો છે. સેન્સો ચોકડીએથી ડાયરેક્ટ હાલ્યું આવવાનું, આગળ આવીને કનેક્ટર સાઈડ વરી જવાનું, રસ્તો એક નંબર આવશે. થોડાક હાલો એટલે પછી ડ્રાઈવર સાઈડ વરવાનું. હાલો, હા, આવી ગયા આપણે ધરાના કાંઠે, કે ધરાનું પાણી આમાં ટપીને આવે છે. જોઈ શકો જો પાણી પણ પીરું છે. એવું એવો ધજા પણ દેખાય છે. એટલે આપણે પહોંચી ગયા છે માટિયાલ. તો હવે આપણે આગળ જવાનું છે કે આપણે જવાનું છે અત્યારે આપણા ઘેરે. તો તમને હવે બતાવશું પાડધરા એવા માટિયાલ ભોગી ગયા, કેમ કે અત્યારે રસ્તો બહુ ખરાબ છે. માટિયાલ આવો એટલે અહીંયા પાણીનું પરબ છે, તો જોઈ શકો છો. જો આ રહ્યું આ રસ્તો, આપણે જામ ચાર રસ્તા પડે ને ત્યાં ચોકડીએ પેટ્રોલ પંપ પાસેથી જવાય માટિયાલ. હવે આપણે જવાનું છે મક્તન પર કોવાય. જોઈ શકો છો રસ્તો. હાલો મિત્ર, તો ફાઇનલી આપણે પહોંચી ગયા છે સેન્સો ચોકડી કે હરતન પર. તો આપણે હવે આગળ જવાનું છે ગાડી લઈ. તો હવે આપણે પહોંચશું માટિયાલ, તો ત્યાં પણ થોડોક બ્લોક તમને બતાવશું. તો આપણે આપણી ફેમિલી સાથે ગયા હતા આપણા સસરાને ઘેર કે રાતાવીડા ગામ સગાઈનું કામ હતું ત્યાં ગયા હતા. નહીં રિતિકભાઈ, આપણે હગાઈમાં ગયા હતા ને? રિતિકના માસીની હગાઈ હતી ત્યાં ગયા હતા. મારા મોટા સસરા રહ્યા તેમની દીકરીની. હા, અને જમવા પણ ગયા હતા. તો આગળ હવે તમને માટિયલ ગામ આવશે, ત્યાં પણ ખોડિયારમાંના ધામ છે, તો તમને ત્યાં પણ થોડોક બ્લોગ બતાવશું વિડીયોમાં. તો આગળ આગળ આપણે આવેલા જઈશું. હાલો મિત્ર, તો અમારો બ્લોગ અહીંથી પૂરો થાય છે. કાલ આથી પણ સારો જોવા મળશે. તો અમારી ચેનલમાં નવા હોય તો લાઈક અને શેર ને સબસ્ક્રાઈબ પણ કરી દેજો. તો સૌ ભાઈઓને જય માતાજી. તો કાલ આથી પણ સારો બ્લોગ ઉતારશું.